જેમને ગુજરાતનો ઇતિહાસ ખબર છે તે જાણતા જ હશે કે આહીરોનો આશ્રય વખણાય અને આહીરો જેને આશ્રય આપે તેના માટે જીવ આપી દેતા પણ વિચાર ન કરે, તેનું નામ જ આહિર હતું. આપણે આજે એક એવા આહિરની વાત કરવી છે જેઓ હવે કોંગ્રેસને અલવિદા કહી ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. મારે વાત કરવી છે અમરીશ ડેરની. Ambrish der જન્મે કર્મે આહિર છે. ગુજરાતનો ઇતિહાસ એવું કહે છે કે આહિરો જેને આશ્રય આપે અથવા આહિરના આશ્રયમાં જે જાય, આહિર તેના માટે જીવ પણ આપી દેતા અચકાય નહીં. પણ હવે આ આહિરના આશ્રયમાં પાટીલ ભાઉ આવ્યા છે અને પાટીલ ભાઉએ કહ્યું છે કે ચાલો અમરીશભાઈ, અમે તમારા આશ્રયમાં આવ્યા છીએ, તમે અમારી સાથે ચાલો. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR Patil Amrish ડેરના ઘરે મળવા જાય છે. આમ તો દાવો હતો કે આ તેમની ઔપચારિક મુલાકાત હતી, વાત સાચી છે, કારણ કે ભાજપ અને ambrish der વચ્ચે બધું જ ગોઠવાઈ ગયું છે. પણ સૂચક બાબત એવી છે કે જ્યારે CR Patil Amrish ડેરના ઘરે મળવા આવ્યા ત્યારે તેમની સાથે આહિર નેતાઓ હતા, વીકે હુંબલ, માયાભાઈ આહિર અને ભરત ડાંગર. આ ત્રણેય આહિર નેતાઓ છે. ભાજપને ખબર છે કે ગુજરાતમાં આહિરોની તાકાત શું છે, એટલે આહિરના આશ્રયમાં જવામાં જરા પણ CR પાટીલને સંકોચ ન થયો. પહેલાં તેમણે બસમાં રૂમાલ મૂક્યો હતો, હવે આખી બસ લઈ તે અમરીશ ડેરના ઘરે પહોંચે છે. હવે આ જે આહિર સમીકરણ છે એ પણ સમજવું પડશે, કારણ કે કોંગ્રેસ પાસેથી આહિર નેતાઓની સંખ્યા ઘટવા લાગી છે. જેમાં પહેલાં ગીર સોમનાથમાં ભગા બારડ હતા, જે હવે ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા છે. હવે ગીર સોમનાથમાં માત્ર હીરા જોટવા જ તેમની પાસે રહ્યા છે. જામનગરમાં વિક્રમ માડમ, દેવભૂમિ દ્વારકામાં પાલાંબલિયા, ભીખુ વારોતરિયા જેવા જ નેતાઓ બચ્યા છે. જોઈએ આ આહિર નેતાઓ હવે આ કોંગ્રેસને કેવી રીતના બચાવે છે. તો આહિરના આશ્રયમાં ગયેલી આ પાર્ટીને કેટલો ફાયદો થશે, કેટલું નુકસાન થશે તે સમય કહેશે. પણ આહિરોનો ઇતિહાસ પણ એક વખત વાંચવા જેવો છે. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો તે પહેલાં અમારો બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો. આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં લખો. આ જ પ્રકારની ઘટનાઓ જાણવા, આ જ પ્રકારનું રાજકારણ સમજવા Navajivan News જોતા રહો. નમસ્કાર.